જો આપણે આપણી દિનચર્યા એટલે કે આપણે સવારમાં ઉઠી અને રાત્રે સૂઈએ ત્યાં સુધી શું શું કરીએ છીએ એ આપણે સમજવાનું છે. તમે પણ સવારમાં ઉઠી અને શું કરો છો એ પણ તમારે મને કહેવાનું છે. જો અહીંયા છે, આપણે સવારમાં વહેલા ઉઠવું જોઈએ, પછી ઉઠીને બ્રશ કરવું જોઈએ, બ્રશ કરી અને સ્નાન કરવું એટલે કે નાહવું જોઈએ. પછી નાહીને સરસ કપડાં પહેરી તૈયાર થઈ જવું જોઈએ. પછી નાસ્તો કરવો જોઈએ. નાસ્તો કરવો જોઈએ એટલે સવારમાં આપણે ચા, રોટલી, પછી દૂધ ભાખરી કે જે કાંઈ તમે સવારમાં દહીં, રોટલો જે કંઈ ખાતા હોય એનો નાસ્તો કરવો જોઈએ. પછી આપણું દફતર તૈયાર કરી લેવું જોઈએ. આપણા દફતરમાં આપણે જોઈ લેવું જોઈએ કે આપણા દફતરની અંદર પેન છે, પાટી છે, નોટબુક છે, કલર છે, આ બધી વસ્તુ આપણા દફતરમાં છે કે નહીં એ બધું આપણે દફતર તૈયાર કરીએ ત્યારે આપણે જોઈ લેવું જોઈએ. પછી આપણે સ્કૂલે આવીએ અને એમ કહીએ કે મારી પાસે ટીચર કલર નથી, મારી પાસે પેન નથી, બરાબર? તો આપણા દફતર તૈયાર કરીએ ત્યારે આપણી બધી વસ્તુ દફતરમાં હોવી જોઈએ. તમારો લંચ બોક્સ ભરવાનો હોય તો લંચ બોક્સ, બરાબર? આ બધું તૈયાર કરી લેવાનું. પછી બપોરે આપણે જમીએ, જમીને પછી આપણે સ્કૂલે આવીએ, બરાબર? ઘરેથી થોડું જમી અને પછી સ્કૂલે આવીએ. પછી સ્કૂલમાં આપણે ભણીએ છીએ, બરાબર? ભણી અને પછી સ્કૂલમાં આપણે રમતગમત રમાડે ટીચર તો આપણે રમતગમત પણ રમીએ છીએ. પછી આપણે સાંજે ઘરે જઈએ સ્કૂલેથી છૂટીને, તો ત્યાં જઈને શું કરીએ? તો કે પહેલાં કાંઈક ભૂખ લાગી હોય તો આપણે થોડુંક કંઈક નાસ્તો કરીએ. કોઈ નાસ્તો કરે, કોઈ રોટલીને એવું પાછું જમી લઈએ થોડુંક. પછી થોડીક વાર રમવાનું, થોડીક વાર રમવાનું. પછી આપણને ટીચરે હોમવર્ક આપ્યું હોય ને, જો એ હોમવર્ક કરવાનું, બરાબર? હોમવર્ક કરી અને પછી કાંઈક વાંચવાનું. વાંચવાનું એટલે હજી તો તમે નાના છો, પણ ગમે એ ચોપડી, લેસન આપણે હોમવર્ક કરતા હોય, આપણને ટીચરે શીખડાવ્યું હોય કે આજે ગ મ ન જ લખવાનું છે, બોલવાનું છે, એના બનતા શબ્દ બોલવાના છે, તો જે કાંઈ હોમવર્ક આપને કીધું હોય એ આપણે હોમવર્ક રોજે રોજ કરી લેવું જોઈએ. પછી સાંજે થોડીક વાર ટીવી જોવાનું, થોડીક વાર ટીવી જોવાનું. તો ટીવીમાં સમાચાર હોય, કાર્ટૂન તમે જોવા હોય તો કાર્ટૂન જોવાના. એમાં સારી સારી બાબત જે ટીવીમાં હોય એ આપણે જોવી જોઈએ. પછી રાત્રે જમવાનું, જમી અને પછી રાત્રે જમ્યા પછી આપણે સૂઈએ ને એ પહેલાં નાહવું જોઈએ, કારણ કે આખો દી આપણે રમ્યા હોઈએ, સ્કૂલે ગયા હોઈએ, તો રાત્રે સૂતા પહેલાં નાહી પાછા નાઇટ ડ્રેસ પહેરી, કપડાં ચેન્જ કરી અને નાઇટ ડ્રેસ પહેરી અને પછી બ્રશે કરી લેવું જોઈએ. રાત્રે આપણે જમ્યા હોય ને, આખો દિવસ ખાધું તો એ પાછું દાંતમાં ફસાઈ ગયું હોય તો આપણે બ્રશ કરીએ એટલે આપણો દાંત ચોખ્ખા થઈ જાય અને પછી લાઇટ બંધ કરી અને આપણે સૂઈ જવું જોઈએ. જો આ આપણી છે દિનચર્યા. જોયું બધાએ? હા, ચાલો, સરસ. વિભૂતિબેન, તમે સવારમાં ઉઠીને શું કરો છો?
બ્રશ.
હા.
પછી નાઈ.
હા.
પછી કપડાં ચેન્જ કરીએ.
હા.
પછી નાસ્તો કરીએ.
હા.
પછી તૈયાર થાય.
સરસ.
પછી આપણે બેગ તૈયાર કરીએ. પછી સ્કૂલે જઈ.
સ્કૂલે આવો, હા, સરસ. પછી સ્કૂલમાં?
ભણીએ, રમત ગમત રમીએ.
પછી?
છૂટીએ પછી થોડું ઘરે કંઈક ખાઈ લેવાનું.
હા.
પછી ટીચરે જે હોમવર્ક આપ્યું હોય એ કરવાનું.
સરસ.
પછી થોડું ઘણું વાંચીએ.
વાંચવાનું, પછી?
થોડા ઘણા શબ્દ વાંચવાના, બોલવાના, લખવાના, વાંચવાનું.
હા. હા. પછી ટીવી જોવાનું.
ઘડીક વાર ટીવી જોવાની.
હા, પછી રાત્રે જમવાનું.
પછી જમીન પછી બ્રશ કરવાની.
અને?
નાવું જોઈએ પછી.
હા, નાઈને નાઇટ ડ્રેસ પહેરી, લાઇટ બંધ કરી અને સૂઈ જવાનું. સરસ. જો, વિભૂતિબેને સરસ મજાની પોતાની દિનચર્યાની વાત કરી છે, બરાબર? તો આવી રીતે બધાએ પોતાની દિનચર્યા પૂછીએ ત્યારે કહેવાની છે.